મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાવનધરા પંચમહાલ ખાતે ગુજરાત ગૌરવ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણીનો પ્રારંભ કરાવ્યો હતો. નાગરિકોને રૂપિયા 644.72 કરોડના વિકાસ કામોની ભેટ આપીને ઉજવણીનો પ્રારંભ કરાયો. મુખ્યમંત્રીએ ગુજરાતના વિકાસના 2001 પહેલા અને તે પછી એમ બે કાલખંડોનો સ્પષ્ટ નિર્દેશ કરી ભેદરેખા આલેખી હતી. આ પરિપ્રેક્ષ્યમાં તેમણે જણાવ્યું હતું કે નરેન્દ્રભાઈ મોદીના ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના નેતૃત્વ બાદ થયેલા વિકાસ અને તે પૂર્વેના વિકાસ વચ્ચેનું અંતર આજે સ્પષ્ટ જોઈ શકાય છે. રાજ્યનો કોઈ પણ વિસ્તાર સર્વગ્રાહી વિકાસથી વંચિત ના રહે તેવું સુદૃઢ આયોજન વડાપ્રધાનના દિશા નિર્દેશમાં કરાયું છે. ગરવા ગુજરાતીઓ ઉન્નત મસ્તકે ગર્વપૂર્વક કહી શકે એ પ્રકારે ગુજરાતે તમામ ક્ષેત્રોમાં વિકાસના નવા સીમાચિહ્નો સ્થાપિત કર્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત ગૌરવ દિને પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતેથી રૂપિયા 644.72 કરોડના વિવિધ 85 જેટલા વિકાસ પ્રકલ્પોનું ઈ લોકાર્પણ, ઈ ખાતમુહૂર્ત કર્યું હતું. મુખ્યમંત્રીએ ગોધરામાં રૂપિયા 5.5 કરોડ ઉપરાંતના ખર્ચે નિર્માણ થયેલ પોલીસ મહાનિરીક્ષકની કચેરીનું લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રીએ ગુજરાત પોલીસ એક્સપો 2025 અંતર્ગત યોજાયેલ શસ્ત્ર પ્રદર્શનીની પણ મુલાકાત લીધી હતી. રાજ્યમાં અંબાજીથી ઉમરગાંવ સુધીના પૂર્વ વિસ્તારમાં વનબંધુ કલ્યાણ યોજનાએ આરોગ્ય સુખાકારીના નવા દ્વાર ખોલ્યા છે તેમ જણાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉમેર્યું કે આદિવાસી વિસ્તારોના દૂર દરાજના ગામડાઓમાં અસરકારક આરોગ્ય સેવાઓ પહોંચાડવામાં આવી છે, જે અંતર્ગત પંચમહાલ જિલ્લાના મોરવા હડફમાં 100 બેડની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ શરૂ કરવામાં આવશે, જેનાથી ગામડાઓમાં નજીકના સ્થળે લોકોને આરોગ્યની વધુ સારી સેવાઓ મળી રહેશે. ભારે ટ્રાફિક અને વધુ અવરજવરવાળા 12 માર્ગોને ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોર બનાવવા ચાલુ વર્ષના બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. તેનો ઉલ્લેખ કરતા તેમણે વધુમાં કહ્યું કે સંતરામપુર મોરવા હડફ માર્ગને રૂપિયા 676 કરોડના ખર્ચે હાઈ સ્પીડ કોરિડોર બનાવવામાં આવશે, જેથી આ વિસ્તારના 3 લાખ નાગરિકોને રાજસ્થાન, મધ્યપ્રદેશ, માનગઢ હિલ અને એસઓયુ જવા માટે ઝડપી પરિવહન સેવા ઉપલબ્ધ થશે. કાલોલ બાયપાસને ચાર માર્ગીય કરવા રૂપિયા 110 કરોડ મંજૂર કરવામાં આવ્યા છે. આદિજાતિ વિસ્તારોમાં પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ નિર્માણ થયેલા 171 માર્ગોના રિસર્ફેસિંગ માટે રૂપિયા 250 કરોડ મંજૂર કરવામાં આવ્યા હોવાનું તેમણે ઉમેર્યું હતું. પાણી એ વિકાસનો આધાર છે, ત્યારે પંચમહાલ જિલ્લાના 9 ગામોના 13 તળાવોમાં પાનમ ડેમ આધારિત સિંચાઈનું પાણી આવતા રૂપિયા 31 કરોડ મંજૂર કરવામાં આવ્યા છે.
આ યોજનાથી 1250 હેક્ટર જમીન ખેડૂતો માટે સમૃદ્ધિના દ્વાર ખુલશે તેમ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું. પંચમહાલ જિલ્લા પ્રશાસન તેમજ વિવિધ સંગઠનો દ્વારા મુખ્યમંત્રીનું સ્વાગત અને અભિવાદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સહકાર રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા, વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ, જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકાબેન ડાયરા, રાજ્યસભાના સાંસદ જશવંતસિંહ પરમાર, સાંસદ રાજપાલસિંહ જાદવ, જિલ્લાના ધારાસભ્યો જયદ્રથસિંહ પરમાર, ફતેહસિંહ ચૌહાણ, સી કે રાઉલજી, નિમિષાબેન સુથાર, અગ્રણી ભરત ડાંગર અને મયંકભાઈ દેસાઈ, મુખ્ય સચિવ પંકજ જોશી, ઉચ્ચ અધિકારીઓ, પદાધિકારીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત સ્થાપના દિવસ આજે 1 મે 2025ના રોજ પંચમહાલ ખાતે ગૌધરા ભૂમિ, ગોધરાની ભૂમિ પર જ્યારે અહીંયા ઉજવવામાં આવ્યો છે, ત્યારે એની અંદર અમારા આદરણીય સીએમ સાહેબ અને રાજ્યપાલ સાહેબ તેમજ તમામ મિનિસ્ટરો, સંસદ સાહેબો, ધારાસભ્યશ્રી અને આઈજી સર, એસપી સર તમામના આયોજનથી આજે જે આ ગૌરવ દિવસ ઉજવ્યો છે, એની અંદર આજે લોકાર્પણ, ભૂમિપૂજન, શસ્ત્ર પૂજન અને પોલીસ પરેડ સાંજે 6:30 વાગ્યે, સાંજે 7:30 વાગ્યે સાંસ્કૃતિક કાર્યક્રમ છે. અને એ અમે જ્યારે અમારા પંચમહાલની અંદર ગોધરા ખાતે ઉજવાઈ રહ્યો તો અમે બહુ આનંદ અનુભવીએ છીએ કે અમારી પંચમહાલ જિલ્લાની ગોધરા ગૌ ધરા ભૂમિ બહુ પાવન છે, એનો અમે આનંદ અનુભવીએ છીએ. અને એના માટે હું સીએમ સાહેબ, રાજ્યપાલ સાહેબ અને તમામ મિનિસ્ટરો, પોલીસ ડિપાર્ટમેન્ટ, તમામ સરકારી તંત્રને હું ખૂબ ખૂબ આભાર માનું છું. 44 કરોડના બધી જગ્યાએ વિકાસ માટે ગ્રાન્ટ આપી છે માનનીય મુખ્યમંત્રી સરે, તો હું એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારું ગોધરા જ પસંદ કરવામાં આવ્યું પંચમહાલ ખાતે. તો અમે સૌ જનતા અહીંયા ખૂબ કાર્યક્રમો નિહાળવાના છીએ, અત્યારે નિહાળી રહ્યા છીએ અને એના માટે અમે સૌ બહેનો પણ બહુ જ અનુભવ આનંદ કરીએ છીએ.